ભારતીય જનતા પાર્ટી એ રાષ્ટ્ર માટે કામ કરનારી પાર્ટી છે. નેશન ફર્સ્ટ એ અમારી પાર્ટીના કાર્યકર્તાની રીતિનીતિ છે. દોસ્તો, પોરબંદરની અંદર 10 દિવસ પહેલા અર્જુનભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. એમના સમર્થકો, એમના કાર્યકર્તાઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ લઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લઈને એ રાષ્ટ્રવાદી વિચારધારા, પ્રધાનમંત્રીજીનો સંકલ્પ વિકસિત ભારત સાથે જોડાઈ રહ્યા છે. ડેવલપ્ડ કન્ટ્રીની સંકલ્પના સાથે અમૃતકાળની અંદર દેશ આગળ વધી રહ્યો છે. નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. એવી સ્થિતિની અંદર અમારો પરિવાર એ પણ વધી રહ્યો છે. દેશમાં અસંખ્ય લોકો ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી એમના કરોડો કાર્યકર્તા દ્વારા જનતા જનાર્દનની અંદર જઈને સેવા કાર્યો કરી રહી છે, પ્રજાનો વિશ્વાસ સંપાદન કરી રહી છે. અમારી સરકાર જનતાની આકાંક્ષાઓને પૂરી કરવા માટેનો પ્રયાસ કરી રહી છે. અમે સૌ સાથે મળીને, દેશના 140 કરોડની જનસંખ્યા સાથે મળીને આ સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયાસ કરશે.
હું લગભગ દસેક દિવસ પહેલાં કોંગ્રેસમાંથી રાજીનામું આપી, વિધાનસભામાંથી રાજીનામું આપી અને આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીએ જે વિકસિત ભારતનું સ્વપ્ન જોયું છે એ સ્વપ્નને સાકાર કરવા માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો હતો. પરંતુ પોરબંદર જિલ્લાના જે કાર્યકર્તાઓ હતા એ વખતે જોડાઈ શક્યા નહોતા. આજે અમારા જે અહીંયાના ઉમેદવાર છે અને કેન્દ્રીય મંત્રી છે મનસુખભાઈ માંડવિયા, એની ઉપસ્થિતિમાં અહીંયાના સાંસદ રમેશભાઈ ધડુ, બાબુભાઈ બોખીરિયા, રમેશભાઈ ઓડેદરા, બધાની ઉપસ્થિતિમાં આજે જેટલા પણ કાર્યકર્તાઓ હતા એ 95% કાર્યકર્તાઓ, જિલ્લા સમિતિઓના પ્રમુખો, બધા જ ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન, યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ સહિતના બધા જ કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.